તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું મજામાં જ હશો. બધાને સવાર સવારના ગુડ મોર્નિંગ. અને આપણે આજે ગામમાં જમવા જવાનું હતું, તો અત્યારમાં ચાલ્યા કપડાં લઈને નાવા. તો હવે આગળ જોતા રહેજો તમે. અને અત્યારે જઈશું નાવા આપણે. અને વિડીયો પૂરો જોજો આજે.
તો મિત્રો, હવે નહીં ભાઈ તૈયાર થઈ ગયા છે અને હવે મળીએ આપણે ગામમાં. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ગામમાં અને હવે આગળ જઈને મળીએ ગામમાં.
હા, તો જોઈ લ્યો, આપણે અહીંયા પહોંચી ગયા રસોડે ડાયરેક્ટ. ઘડીક પછી પૂરી તેરવી. તો જોઈ લ્યો મિત્રો, પહેલાં ડોહાએ બધાએ બાકાજીકી બોલાવી દીધી અને પછી આવ્યો બાયડીનો વારો. બાયડીએ પણ બાકાજીકી બોલાવી દીધી. આ જો, હજી તો જણ ખાય છે. અને જો હવે બૈરાનો વારો આવ્યો. જો, બૈરાએ બાકાજીકી બોલાવી દીધી, બાકાજીકી, બાકાજીકી બોલાવી દીધી. ઓ, આ તો મજો મજો.
હાય ગાઈસ, આવી ગયા છે જમવા. હાય ગાઈસ, તો હવે ફોલોવર મળી ગયા છે, આ ઊભા બે. તો હવે ફોટો શૂટ કરીને પછી આગળ તમને બતાવી.
તો હવે આપણે ખાઈ ભાઈ નીકળી ગયા વરડીમાં તળાવ બાજુ નાવા.
તો જોઈ લ્યો મિત્રો, હવે આપણે શૂટ ચાલુ થઈ ગયું છે. આપણે કાલના વિડીયો બાકી જે હતા ને, તમે જોઈ શકતા હશો. ચાલો મળીએ આગળ.
ફાઇનલી મિત્રો, હવે આપણો બ્લોગ અહીંથી જ એન્ડ કરશું અને મળીએ હવે નવા બ્લોગમાં. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. જય માતાજી.